દાંતા તાલુકાની અંદર, દાંતા ગામની હાઈવેની સાઈડની અંદર એક ક્રિશ્ચન મિશનરીની એમની જે સ્કૂલ ચાલી રહી છે મિશનરીઓની, એની અંદર જે બાળકો પોલિટિકલ પાર્ટી હોય કે પાર્ટી હોય, એમના બધાના જ બાળકો ત્યાં ભણતા હોય છે. આ આપણો જે દાંતા તાલુકો, ખેડબ્રહ્મા તાલુકો, અમીરગઢ તાલુકો, હડાદ તાલુકો, આ હિન્દુ આદિવાસી ગરાસિયા, હિન્દુ આદિવાસી ડુંગરી ભીલ, હિન્દુ રાજપૂત, હિન્દુ પટેલ આવી જ્ઞાતિઓના લોકો હોય છે. હવે પેલો આફ્રિકા જેવો કોઈ દેશ નથી. હવે ક્રિશ્ચન મિશનરીની પ્રવૃત્તિઓ ચાલે છે, સ્કૂલો ચાલે છે, પાસ્ટર ફાધરો દરેક ગામડાની અંદર ચાલતા હોય છે. અને મામલતદારને અમે 22 તારીખે પણ પહેલાં એક આવેદનપત્ર આપેલું છે. અત્યારે આજે પણ આ બધા આવેદનપત્ર આપ્યું છે. હજુ સુધી કોઈ કાર્યવાહી, કોઈ પગલાં, કોઈ કચેરી તરફથી, કોઈ પ્રશાસન તરફથી કોઈ કાર્યવાહી કે હજુ સુધી થઈ નથી. તો હવે આગળનો વિચાર અમારો એવો છે કે આ આદિવાસી, હિન્દુ આદિવાસી ડુંગરી ભીલ જે આ બધા જ તમામ તમામ સર્વ સમાજ સૌ સાથે મળીને અમે જ્યાં જ્યાં જો સ્કૂલો ચાલે છે, એના ચર્ચો બનેલા છે ગામડાની અંદર, ત્યાં અમે પોતે જઈને આ કાયદો પ્રશાસન હાથમાં નથી લેતા, એટલા માટે અમને આ કાયદો હાથમાં હવે ઉપાડવો પડશે. એની હાથે બધા જ સૌ સર્વે સમાજ સાથે છે. આ જો સાથે જ ચાલતું રહેશે તો આજથી 10-20 વર્ષ પહેલાં કે પછી આપણો આદિવાસી હિન્દુ સમાજ ના હોય. આપણી પરંપરા તિલકની હોય છે, ચોલ્લો કરવાની હોય છે, આપણી સંસ્કૃતિ હોય છે. આપણે જો લગ્નગાળા થતા હોય તો ગણપત દાદા ધરતી માટીનું એક ગણપત બનાવતા હોઈએ છીએ. તો
આ પ્રવૃત્તિ જો નહીં રોકવા
જો આ પ્રવૃત્તિ જો રોકવામાં નહીં આવે તો આ આદિવાસી હિન્દુ સમાજ એમને આક્રોશથી ઉગ્ર આંદોલન કરશું અમે ને તમામ ગામડામાં જે આવતા પાસ્ટરોને અમે પણ રોકશું અને પકડીને પણ પોલીસ સ્ટેશન કે મામલતદાર કચેરી એમને હાથોહાથ પણ આપવામાં આવશે.